સમાચારોમાં આગળ વાત કરીએ તો અડાજણના રત્ન કલાકારે આત્મહત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. પંડોળ વિસ્તારમાં હીરાના કારખાનામાં 15 વર્ષથી કામ કરતા 41 વર્ષીય મેહુલ ચૌહાણે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરતા પરિવારમાં ગમગીની છવાઈ છે. 30,000 પગારનું કામ કરનારને 15,000 પગાર થઈ જતા ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું હતું, જેને લઈને આ પગલું ભર્યું હોવાનો પરિવારે આક્ષેપ કર્યો છે. પરિવારે ન્યાયની માંગણી કરી છે.
ઘટના તો એ જ, બસ અત્યારે થોડું ટેન્શન, હીરા બજારમાં હીરામાં મંદીના હિસાબે ટેન્શનમાં રહેતો હતો છેલ્લા દિવાળી પછી. અને આ તો ઓચિંતું પગલું ભર્યું એણે આવું. બાકી તો ઘરમાં સારું બધું સારી રીતે ચાલતું હતું, પણ છેલ્લું 30-35 હજારનું કામ કરતો માણસ 15 હજારનું કામ પર આવી જાય તો થોડું ટેન્શન તો રહે જ ને. આ જ ટેન્શન હતું, બીજું કોઈ ટેન્શન નથી. પરિવારમાં એને છે ને એક દીકરી છે જે 10મા ધોરણમાં જે બોર્ડની પરીક્ષા છે, અને બીજો એક છોકરો છે એનો નાની ઉંમરનો છે, લગભગ 12 વર્ષનો છોકરો છે.
જૂનાગઢ જિલ્લાના